નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં તમને જણાવી, જો તમારે શેર બજારમાં રોકાણ કરવું છે અથવા કોઈ એસઆઈપી કરવી છે તો કેવી રીતના એસઆઈપી કરવી અને ફ્રીમાં ડીમેટ એકાઉન્ટ કેવી રીતના ખોલવા, આ વિડીયોમાં જણાવીશ. વિડીયો પૂરો જોજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આવતા બેલ આઇકનને દબાવો અને એક લાઇક અવશ્ય તો કરી જ લેજો. તો ફ્રેન્ડ્સ, તમારે પહેલાં સૌપ્રથમ નીચે લિંક આપેલી છે, એની ઉપર ક્લિક કરશો એટલે આ એપ્લિકેશન ખુલી જશે. અહીંયા સાઇન અપ પર ક્લિક કરવાનો છે સૌપ્રથમ. ત્યારબાદ તમારે જે મોબાઈલ નંબર છે એ એન્ટર કરી દેવાનો છે. ફ્રીમાં ડીમેટ એકાઉન્ટ કઈ રીતના ખોલવું આ સંપૂર્ણ વિડીયો પૂરો જોજો. ત્યારબાદ રેફરલ કોડ તમારે નાખવાનો થશે, તો એ રેફરલ કોડ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તે તમે નાખી દેજો. ત્યારબાદ તમામ પરમિશન આપવાની થશે, તો આપણે બધી પરમિશન આપશો ને ઓકે મારશો એટલે તમારા રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી મોકલી દેવામાં આવશે. ઓટીપી ફિલ કરશો એટલે નેક્સ્ટ આવી રીતનું જોવા મળશે. વચારે તમારે નામ પૂરું લખી દેવાનું છે આધાર કાર્ડ મુજબ. ત્યારબાદ નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ તમારે એક ઈમેલ આઈડી લોગિન કરવાનો થશે, જે મોબાઈલમાં જીમેલમાં હોય એ અહીંયા ઓટોમેટિક બતાવી જ દેશે. તે કન્ટિન્યુ કરી દેવાનું છે. જેવું જ કન્ટિન્યુ પર ક્લિક કરશો, અહીંયા જો પાન કાર્ડ નંબર એન્ટર કરી દેવાનો છે તમારે. બે મિનિટમાં જ હમણાં તમારું ડીમેટ એકાઉન્ટ ખુલી જશે. પૂરો વિડીયો પૂરો જોજો. પાન કાર્ડ નંબર નાખીને આપણે જો કન્ટિન્યુ પર ક્લિક કરશું એટલે નેક્સ્ટ એક કેવાયસી કરવાની થશે. અહીંયા આપણે એલો પર ક્લિક કરી દેવાનું છે. જેવું જ એરો પર ક્લિક કરશો, અહીંયા આધાર કાર્ડ નંબરને કેપ્ચા નાખશો, નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે આધાર કાર્ડ નંબરને. ત્યારબાદ આધાર કાર્ડ હારે જે રજિસ્ટર મોબાઈલ નંબર છે ત્યાં ઓટીપી આવશે, એ ઓટીપી અહીં ફિલ કરી દેવાનો છે. જેવો જ ઓટીપી અહીં ફિલ કરી અને કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. વિડીયો પૂરો જોજો મિત્રો. ફ્રીમાં ડીમેટ એકાઉન્ટ કઈ રીતના ખોલવું અને ત્યારબાદ એસઆઈપી કઈ રીતના કરવી બધું જણાવીશ. કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ મિત્રો, કન્ટિન્યુ પર ક્લિક કરશું એટલે તમારે કોઈ પણ પાસવર્ડ બનાવી નાખવાનો છે છ આંકડાનો. આપણે છ આંકડાનો પાસવર્ડ બનાવી અને કન્ટિન્યુ પર ક્લિક કરી દઈએ છીએ. નેક્સ્ટ મિત્રો, આવી રીતનું જોવા મળશે કે જો આધાર કાર્ડની બધું વેરિફિકેશન થઈ ગયું છે, એલો ઉપર ક્લિક કરી દેવાનું છે. નીચે જેવું લખેલું છે એલો. મિત્રો, આપણે એલો ઉપર ક્લિક કરશું. નેક્સ્ટ મિત્રો, આવી રીતનું જોવા મળશે તમને કે ડોક્યુમેન્ટ તમારા જો આધાર કાર્ડ ને એ બધું થઈ ગયું છે અપડેટ. થોડીક પ્રોસેસ લેશે. જો હવે થઈ ગયું, જો successfully receive document, Aadhaar card PAN card બે રિસીવ થઈ ગયા છે. નેક્સ્ટ તમારે એક એકાઉન્ટ આમાં એડ કરવાનું થશે. એ ગૂગલ પે અથવા ડાયરેક્ટ બેંકની ડિટેલ નાખીને તમે કરી શકો છો. ગૂગલ પેમાંથી ક્લિક કરશો તો તમારું મોબાઈલમાં જે ગૂગલ પે છે એ લઈ લેશે અને મેન્યુઅલી તમારે બેંકની ડિટેલ નાખવી છે તો અહીંયા તમારે એકાઉન્ટ નંબર બે વખત નાખવાનો થશે અને નીચે એક વખત આઈએફએસસી કોડ નાખવાનો છે. એ બે વસ્તુ નાખી અને તમે કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. થોડીક વાર સમય લાગશે વેરીફાઈ કરવા માટે. જો બેંક એકાઉન્ટ લિંક થઈ ગયું છે.
ત્યારબાદ તમારે એક સેલ્ફી પાડવાની થશે અને સેલ્ફી જો કઈ જગ્યાએ પાછળ પ્લેન દિવાલ આવતી હોય એવી રીતના ઊભું રહીને તમારે સેલ્ફી પાડી દેવાની છે. જો આપણે કેમેરો એલો કરી દેવાનો છે. હવે પાછળ દિવાલ આવતી એવી રીતના ફોટો પાડી લેવાનો છે. નેક્સ્ટ આપણે જો સેવ એન્ડ કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ મિત્રો, અહીં એક સાઇન કરવાની થશે. સહી તમારે કંઈ ડિજિટલી ડાયરેક્ટ લખી જ નાખવાની, હાથેથી સહી કરી નાખવાની. નેક્સ્ટ કરી દેવાનું. ત્યારબાદ અહીંયા પ્રોસેસ કરી દેવાનું. થોડીક વાર આવી રીતના લેશે. ત્યારબાદ એક ઓટીપી મોકલવામાં આવશે મોબાઈલ નંબર માટે. કન્ફર્મ પર ક્લિક કરશો એટલે નેક્સ્ટ તમારે ઇન્કમ અહીં જણાવવાની થશે. ઇન્કમ જણાવીને નેક્સ્ટ ક્લિક કરશો એટલે પ્રાઇવેટ જોબ એમ્પ્લોયમેન્ટ સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ જેન્ડર સિલેક્ટ કરવાનું છે અને મેરિટલ સ્ટેટસ સિલેક્ટ કરીને નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. હવે જો નોમિની એડ કરવા હોય તો એની ઉપર ક્લિક કરશો એટલે નોમિનીનું નામ, એનો પાન કાર્ડ નંબર, પછી એનું રિલેશનશીપ અને નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે આવું ફોર્મ ડાઉનલોડ થઈ જશે. આ મિત્રો, પ્રોસેસ ટુ ઈ સાઇન પર ક્લિક કરવાનો છે. નેક્સ્ટ મિત્રો, તમે કેવાયસી આમાં ઓનલાઈન જ કરવાની થશે, એટલે જો આધાર કાર્ડ નંબર નાખશો અને સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે ઓટીપી આધાર કાર્ડ ઉપર મોકલવામાં આવશે, જે મોબાઈલ નંબર લિંક હશે તેના ઉપર. એ ફિલ કરી નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. જો તમારું કમ્પ્લીટ ફોર્મ કમ્પ્લીટ ડીમેટનું થઈ ગયું છે. હવે બેથી ત્રણ દિવસમાં તમને ડીમેટ એકાઉન્ટનો નંબર ને બધું મળી જશે અને તમે ડાયરેક્ટ શેર બજારમાં એમાં એન્જલ વનની એપ્લિકેશનમાં જ તમે ડાયરેક્ટ સ્ટોક ખરીદી શકશો, એસઆઈપી પણ કરી શકશો. અને મિત્રો, કેમાં એસઆઈપી કરવી અને સ્ટોક કેવી રીતના તમારે લેવા એ તમામ માહિતી જોતી હોય તો મને કોમેન્ટમાં જણાવજો અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આવતા બેલ આઇકનને દબાવી દો. Thank you for watching.